બોલો શ્રી કૃષ્ણ ભગવાન કી જય હો, મહાકાળી માત કી જય હો. મહાભારતની કથા સાંભળનાર સર્વે શ્રોતાજનોને મારા શંકરપુરીના ઓમ નમો નારાયણ. આપ દ્રોણ પર્વમાં આજે 59મો કડવો સાંભળશો. 57 58 કડવામાં આપે સાંભળ્યું કે અર્જુનજી ખૂબ મસ્તક કૂટે છે, બહુ રડે છે અને મરવા ધારે છે. જીભ આંગ દાંતો વચ્ચે લઈને કરડીને મરી જવા વિચાર કર્યો છે. ભગવાને વિચાર કર્યો કે અર્જુન મરી જશે તો આ ભૂમિનો ભાર હલકો કોણ કરશે ને મને સહદેવનું વેણ નડશે, મારે પણ જોડે મરવું પડશે એમ જાણીને ચરિત્ર કરે છે. ભગવાન એક ભાલોડું લે છે બાણનું, ત્યાં સુધી સાંભળ્યું. હવે આગળ સાંભળો 59મો કડવો. ભાલોડું ભગવાને લીધું ને મારે જીવીને શું કરવું, ભાણેજ મારો રે મરણ પામ્યો ને માટે મારે મરવું. એમ કહીને પણ તું રે પ્રભુ નાખ્યું હૈયામાં છે આનંદ. રડવા રે લાગ્યા ને કૂટવા લાગ્યા, કીધો છે ફોગટ ફંદ. કૂદીને રે કટારી લીધી કે જીવીને હું શું કરું, આઘા રહો રે આઘા રહો હું પેટ મારીને મરું. આઘા રહો રે આઘા રહો હું પેટ ચીરીને મારી મરું. પુત્ર કરતા છે પ્રભુ વહાલા અર્જુન ને અપાર, એણે જાણ્યું કે મોહન મરશે મારા પ્રાણાધાર. દીકરાને એ તો ભૂલી ગયો ને ચિંતા મન સાથ, હા તમને સોગન મારા કઈ જઈ ઝાલ્યા. થવા કાળ હતું તે થઈ ગયું, આપણે તે શું કરીએ, નથી ઉપાય આપણો શું મુવાની પાછળ મરીએ.
ઓ મહારાજા ક્ષમા રાખો ને લાગુ તમોને પાય. એટલે અર્જુન પ્રત્યે બોલ્યા છે પોતે યાદવરા. ભગવાને ભાલોડું લીધું કે મારે હવે જીવીને શું કરવું, મારો ભાણેજ મરણ પામ્યો માટે મારે મરી જવું છે, એમ કહીને પ્રભુ પડતું નાખે છે. હૈયામાં તો આનંદ છે, પણ બહારથી ભગવાન રડવા લાગ્યા અને કૂટવા લાગ્યા અને ફોગટનો ફંદ કર્યો. કૂદીને ભગવાને કટારી લીધી કે હું જીવીને શું કરું, આગા રહો, હું પણ મારા પેટમાં કટારી મારીને મરી જાઉં. પુત્ર કરતા પ્રભુ વહાલા છે અર્જુનને. અર્જુને જાણ્યું કે મોહન મરી જશે, મારો પ્રાણનો આધાર, એટલે દીકરાને ભૂલી ગયો. એને ચિંતા થઈ મનમાં અને ભગવાનના જઈને હાથ પકડ્યા કે તમને મારા સોગન છે, થવા કાળ હતું તે થયું, આપણે શું કરીએ, હવે કોઈ ઉપાય નથી, આપણે કઈ મુવાની પાછળ તો થોડું મરાય. મહારાજ ક્ષમા કરો, તમને પાય લાગુ. એટલે અર્જુનની સામું જોઈને ભગવાન બોલ્યા છે, યાદવોના રાય બોલ્યા છે, દ્વારિકા વાળો કહે છે, મારા મનમાં લાગત ઓછું ભાગત નહીં મારા ચરણા, પણ તમે તો મરવા ધાર્યો તે આદરું હું મરણા. જેમ જેમ તમે કલેશ કીધો તેમ તેમ લાગ્યું માઠું, ઓરે જગજીવન ભગવાનના ભયથી પોતે વાળ્યું મન. જેમ જેમ તમે કલેશ કીધો તેમ તેમ લાગ્યો માઠું, ઓરે જગજીવન ભગવાનના મરણના ભયથી પોતે વાળ્યું મન. સાબાસ એની પ્રેમ ભક્તિને પુત્રથી પ્રભુ વાલા, એવી રીતે કેમ વસવા ન થાય પોતે શ્રી નંદલાલા.
પછી સર્વે શાંતિ રાખીને છાના રહ્યા છે લગાર, ત્યાં તો ચિત્તા ખડકીને સબને કર્યો અગ્નિ સંસ્કાર. અસ્થિ સરિતામાં વહેવડાવ્યા, સર્વે કીધું છે સ્નાન. લૌકિક કરતા તંબુએ આવ્યા અર્જુન ભીમને ભગવાન. ભગવાન કહે છે અર્જુનને કે મારા મનમાં આટલું બધું કાઠું ન લાગત, મારા ટાંટિયા ચરણ ન ભાગત, પણ તમે મરવાનું ધાર્યું એટલે હું મરી જાઉં. જેમ તેમ તમે કલેશ કર્યો તેમ તેમ મને માઠું લાગ્યું. અર્જુને ભગવાનને કહ્યું છે કે માફી માગી ભગવાનની કે પ્રભુ તમે કલેશ કરો મને માઠું લાગે જગજીવન. ભગવાનના મરણના ભયથી પોતે પણ મન વાળી લીધું. શાબાશ છે એની પ્રેમ ભક્તિને, ધન્યવાદ છે એની માં કુંતાને, પાંડુપુત્ર અર્જુનને ધન્ય છે કે પુત્રથી પણ એને પ્રભુ વાલા છે. એવી રીતે કેમ વશમાં ન થાય પોતે ભગવાન નંદલાલ. આવી જો કળયુગની અંદર પણ કોઈ ભક્તિ કરે તો ભગવાન પ્રભુ એને હાજરા હાજર થાય. પછી સર્વે શાંતિ રાખી છાના રહ્યા. ત્યાં તો ચિતા ખડકીને સબનો અગ્નિ સંસ્કાર કર્યો, અભિમન્યુનો અગ્નિ સંસ્કાર કર્યો. એના અસ્થિ સરિતા નદીમાં વહેડાવ્યા, સર્વે સ્નાન કર્યું, લૌકિક ક્રિયા કરીને બધા તંબુએ આવ્યા. અર્જુનને ભીમને ભગવાન પણ આવ્યા. ડેરા તંબુ સૌ આવ્યા, મનમાં કલેશ અપાર. સુનમુન સૌ બિરાજિયા, વલ્લભ કરે વિસ્તાર. આગળની કથા 60માં કડવામાં સાંભળશો. ત્યાં સુધી મારી વાણીને હું વિરામ આપું છું. જય જય શ્રી રણછોડ. ઓમ નમો નારાયણ.